બાળકો, આજના વિડીયોમાં આપણે સત્તરમો પાઠ પર્યાવરણની અંદર જે છે પત્રનો પ્રવાસ, તેનું જે સ્વાધ્યાય પોથીની અંદર સ્વાધ્યાય કાર્ય આપવામાં આવેલું છે તેના વિશેની વાત કરવાના છીએ અને તેના વિશે શીખવાના છીએ. તો પ્રશ્ન એકથી આપણે શરૂઆત કરીએ છીએ. પ્રશ્ન એક છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો પ્રશ્ન છે, પત્રના સરનામામાં કઈ કઈ વિગતોનો સમાવેશ થાય છે? તો એનો જવાબ છે, પત્રના સરનામામાં નામ, ગામ કે વિસ્તારનું નામ, તાલુકો, જિલ્લો, પિનકોડ વગેરે વિગતોનો સમાવેશ થાય છે. બીજો પ્રશ્ન છે, તમે તમારા વર્ગમાં ટપાલ પેટી કેવી રીતે બનાવશો? તો તમારે ટપાલ પેટી બનાવવી હોય તો વર્ગની અંદર કઈ રીતે બનાવી શકાય? તો એનો જવાબ આપણે લખીએ, અમારા વર્ગમાં ટપાલ પેટી તૈયાર કરવા એક ખોખું લઈશું, તેના પર લાલ કાગળ ચોંટાડીશું અને તેના ઉપર પત્ર નાખી શકાય તેવો કાપો કરીશું, એટલે આપણી ટપાલ પેટી છે એ તૈયાર થઈ જશે બોક્સમાંથી. ત્રીજો પ્રશ્ન છે, તમે તમારા વર્ગ શિક્ષકને રજા ચિઠ્ઠી કેવી રીતે મોકલો છો? તો અમે અમારા વર્ગ શિક્ષકને રજા ચિઠ્ઠી મિત્ર દ્વારા કે મોટા ભાઈ બહેન સાથે મોકલાવીને પહોંચાડીએ છીએ. તો એ એક સંદેશા વ્યવહારનું સાધન જ છે. આગળ ચોથો પ્રશ્ન છે, તમે મોબાઈલ વડે કોની કોની સાથે વાત કરો છો? તો અમે મોબાઈલ પર મામા, માસી, ફોઈ, મિત્ર વગેરે સાથે વાતચીત કરીએ છીએ. પાંચમો પ્રશ્ન છે, મોબાઈલમાં સંદેશાવ્યવહાર માટે કઈ કઈ સુવિધા હોય છે? તો કે મોબાઈલમાં સંદેશાવ્યવહાર માટે મેસેજ અને ઈમેલની સુવિધા હોય છે. આગળ અહીંયા એક ફકરો આપેલો છે, વાર્તા છે એક નાની એવી, અને એના દ્વારા નીચે થોડા પ્રશ્નો આપેલા છે, એ પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. તો સર્વપ્રથમ આપણે એ ફકરો છે એ વાંચી લઈએ એટલે આપણને એ આખો ફકરો સમજાઈ જાય. તો ઘણા સમય પહેલાંની વાત છે, રામનગર નામના રાજ્યમાં રાજા દેવદત્ત નામના રાજા રાજ્ય કરતા હતા. તેમને એક કુંવરી હતી. તે મોટી થતાં રાજાએ તેના લગ્ન કરવાનું વિચાર્યું. આથી રાજાએ પોતાની કુંવરીના લગ્ન માટે એક સ્વયંવરનું આયોજન કર્યું. સ્વયંવરમાં વિવિધ રાજ્યના રાજકુમારોને બોલાવવા માટે અલગ અલગ રીતે સંદેશાઓ પહોંચાડવામાં આવ્યા. પોતાના રાજ્યમાં તેમણે લગ્નના આમંત્રણ માટે ઢંઢેરો પીટાવ્યો. અવંતય નામનું રાજ્ય રામનગરની બાજુમાં જ હોવાથી ત્યાં ઘોડેસવાર દ્વારા સંદેશો મોકલાવ્યો. થીરપુર રાજ્યમાં રાજદૂત મોકલવામાં આવ્યા.
તેમજ અલંક અલ અલકનંદા રાજ્ય ખૂબ દૂર હોવાથી કબૂતર દ્વારા સંદેશો મોકલવામાં આવ્યો. આમ બે ત્રણ માસના સમયગાળામાં તમામ રાજ્યોમાં સમાચાર પહોંચી ગયા. સ્વયંવરના દિવસે રાજકુંવરીએ અલકનંદા રાજ્યના રાજકુંવરની પસંદગી કરતા રાજા દેવદત્તે પોતાની કુંવરીને તેની સાથે પરણાવી. તો આવી એક વાર્તા છે ને એની અંદર રાજા દેવદત્ત છે એ કેવી રીતે પોતાના પોતાની દીકરીના લગ્નના સંદેશાઓ અન્ય જગ્યાએ મોકલે છે તેના વિશેની બધી વાત છે એની અંદર કરવામાં આવી છે અને તેના દ્વારા નીચે થોડાક પ્રશ્નો છે એના જવાબ છે એ આપણે લખવાના છે. તો પહેલો પ્રશ્ન છે, રાજા દેવદત્ત સંદેશાવ્યવહાર માટે કેવા કેવા માધ્યમોનો ઉપયોગ કરતા હતા? તો જવાબ આપણે લખીએ કે રાજા દેવદત્ત છે એ સંદેશાવ્યવહાર માટે ઢંઢેરો પીટાવવો, ઘોડેસવાર દ્વારા સંદેશો મોકલાવો, રાજદૂત મોકલવા તથા કબૂતર દ્વારા સંદેશો મોકલવો વગેરે માધ્યમોનો ઉપયોગ કરતા હતા. આગળ બીજો પ્રશ્ન છે, ઢંઢેરો પીટાવવો વિશે તમારા મિત્રો પાસેથી જાણીને લખો. ઢંઢેરો પીટાવવો એટલે શું? તો કે પહેલાંના સમયમાં ગામ લોકો કે નગરજનોને કોઈ સંદેશો સંભળાવવાનો હોય તો પહેલાં શું કરવામાં આવતું હતું? પહેલાં ઢોલ વગાડવામાં આવતો હતો. ઢોલ વગાડે એટલે ગામ લોકો છે એમનું ધ્યાન છે કે ઢોલ તરફ જાય અને ઢોલ તરફ બધાનું ધ્યાન ખેંચાય એટલે ઢોલ વગાડવાનું બંધ કરે અને પછી જે ઢોલ વગાડવાવાળો માણસ છે એ જે રાજાનો કે નગરના જે કોઈ વડા હોય એણે જે સંદેશો આપ્યો હોય તે સંભળાવી દે છે. તો આવી જે સંદેશો સંભળાવવાની પદ્ધતિ છે એને શું કહેવામાં આવે છે? ઢંઢેરો પીટવો, ઢંઢેરો પીટાવવો. તો આવી રીતે ઢંઢેરો પીટવામાં આવતો હતો. ત્રીજો પ્રશ્ન છે, એ સમયે નજીકના પ્રદેશોમાં સંદેશો કેવી રીતે પહોંચાડવામાં આવતો હતો? તો કે એ સમયે નજીકના પ્રદેશોમાં ઘોડેસવારો દ્વારા સંદેશો પહોંચાડવામાં આવતો હતો. ઘોડેસવારોને એ નજીકના પ્રદેશોની અંદર ઘોડો લઈને મોકલવામાં આવતા હતા અને એ સંદેશો છે એ ત્યાં પહોંચાડી દેતા હતા. તો આવી રીતે સંદેશો છે એ નજીકના કોઈ પ્રદેશ હોય તો ત્યાં મોકલવામાં આવતો હતો. ચોથું છે, દૂરના પ્રદેશોમાં સંદેશો મોકલવા શેનો ઉપયોગ થતો હતો? તો કે દૂરના પ્રદેશોમાં સંદેશો મોકલવા માટે કબૂતરનો ઉપયોગ થતો હતો. આગળ પ્રશ્ન ત્રણ છે, માગ્યા મુજબ જવાબ લખો. એમાં પહેલું છે, નીચેના વાક્યોને ક્રમમાં ગોઠવી પત્રનો પ્રવાસ પૂર્ણ કરો. જો પત્ર છે એનો પ્રવાસ એક સ્થળેથી પત્ર ઉપડે છે અને બીજા સ્થળે પત્ર જાય છે તો એ એની મુસાફરી છે એ કયા ક્રમમાં હોય છે? તો એમાં જે વિધાનો છે એ આડાઅવળા થઈ ગયેલા છે, તો એને આપણે ક્રમમાં ગોઠવવાના છે. એમાં સૌથી પહેલાં તો આપણે બધા વિધાનો વાંચી લઈએ.
તો એમાં અ છે, મને અમદાવાદની ટ્રેનમાં બેસાડવામાં આવ્યો. હું જીલના મામાના ઘરે પહોંચ્યો. ટપાલી મને પોસ્ટ ઓફિસ લઈ ગયો. મારા પર અમદાવાદની છાપ પાડવામાં આવી. મને સુંદર અક્ષરે લખવામાં આવ્યો. મારા પર પાલનપુરની છાપ પાડવામાં આવી. જો આટલા વાક્યો છે તો એમાં સર્વપ્રથમ પત્રની શરૂઆત ક્યાંથી થશે? તો ઈથી થશે. મને સુંદર અક્ષરે લખવામાં આવ્યો. સર્વપ્રથમ પત્ર છે એ લખવામાં આવશે, એટલે આ ઈ વિધાન છે એ બધાની પહેલા આવશે. પછી બીજું વિધાન કયું આવશે? તો કે ક વિધાન આવશે. ટપાલી મને પોસ્ટ ઓફિસ લઈ ગયો. તો ટપાલ પેટીમાં લખીને પછી નાખ્યો હશે, એટલે ટપાલ પેટીમાંથી ટપાલી છે એ લઈને પત્ર છે, મને એટલે પત્ર, પત્રને પોસ્ટ ઓફિસમાં લઈ ગયો. હવે પોસ્ટ ઓફિસમાં લઈને ટપાલી શું કરશે? તો કે મારા પર પાલનપુરની છાપ પાડવામાં આવી. તો પાલનપુરથી પત્ર લખાયો હશે એટલે પાલનપુરની છાપ પાડવામાં આવી. એના પછી શું આવશે? તો કે મને અમદાવાદની ટ્રેનમાં બેસાડવામાં આવ્યો. જો પત્ર છે એ પછી ટ્રેનમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવામાં આવતા હોય છે, તો પાલનપુરથી એ અમદાવાદની ટ્રેનમાં એને બેસાડવામાં આવ્યો છે. પછી આ પછી ડ આવશે, મારા પર અમદાવાદની છાપ પાડવામાં આવી, એટલે કે અમદાવાદ છે એ હવે પહોંચી ગયો છે. અને છેલ્લે જ્યાં એને પહોંચવાનું છે ત્યાં, એટલે કે જીલે એ પત્ર લખ્યો હતો અને કોને લખ્યો હતો? મામાના ઘેરે લખ્યો હતો, એટલે હું જીલના મામાના ઘેરે પહોંચ્યો. તો આવી રીતે પત્ર છે એનો આખો પ્રવાસ છે એ પૂરો થાય છે. આગળ અહીંયા બીજું છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. આ વિધાનો છે એ સાચા છે કે ખોટા? આપણે અહીંયા બોક્સની અંદર સાચા હોય તો ખરાનું નિશાન, ખોટા હોય તો ખોટાનું નિશાન કરવાનું છે. તો પેલું વિધાન છે, પોસ્ટ ઓફિસમાં માત્ર એક જ પ્રકારના પત્રો મળે છે. પોસ્ટ ઓફિસમાં માત્ર એક જ પ્રકારના પત્રો મળે છે. સાચું છે કે ખોટું? તો કે એ ખોટું વિધાન છે. પોસ્ટ ઓફિસમાં ફક્ત એક જ પ્રકારના પત્રો નથી મળતા. બીજું વિધાન છે, લેખિત સંદેશા મોકલવા માટે ફેક્સનો ઉપયોગ થાય છે. તો લેખિત સંદેશાઓ મોકલવા માટે ફેક્સનો ઉપયોગ થાય છે, એ સાચું વિધાન છે. ત્રીજું છે, પિનકોડ છ અંકનો હોય છે. સાચું કે ખોટું? એ સાચું છે. ચોથું છે, મોબાઈલથી લેખિત સંદેશા મોકલી શકાય નહીં. સાચું કે ખોટું? ખોટું છે, મોકલી શકાય છે. પોસ્ટ ઓફિસમાં માત્ર ટપાલ મોકલવાનું જ કામ થાય છે. તો એ વિધાન ખોટું છે. પોસ્ટ ઓફિસમાં ટપાલ મોકલવા સિવાય ઘણા બધા કાર્યો થાય છે. આગળ પ્રશ્ન ચાર છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. એમાં પહેલું છે, પત્રોના પ્રકાર કયા કયા છે? તો એની અંદર જો ઘણા બધા પ્રકારના પત્ર હોય છે.
જેમ કે આમંત્રણ પત્ર, શુભેચ્છા પત્ર, અભિનંદન પત્ર વગેરે પત્રના વિવિધ પ્રકારો છે. બીજો પ્રશ્ન છે, તમે જાણતા હોય તેવા સંદેશાવ્યવહારના સાધનોના નામ લખો. તો આપણે જાણતા હોઈએ એવા સંદેશાવ્યવહારના સાધનો કયા કયા છે? તો કે એમાં ફેક્સ, મોબાઈલ, ઈમેલ, તાર, ટપાલ વગેરે સંદેશાવ્યવહારના સાધનો એવા છે કે જેને આપણે જાણીએ છીએ. ત્રીજો પ્રશ્ન છે, પોસ્ટ ઓફિસમાં કઈ કઈ સુવિધાઓ મળે છે? તો કે પોસ્ટ ઓફિસમાં વિવિધ પ્રકારના કઈ કઈ વસ્તુઓ મળે છે? તો કે વિવિધ પ્રકારના પત્ર, કવર, ટિકિટો વગેરે વસ્તુઓ મળે છે. હવે પાંચમો પ્રશ્ન છે, પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો પ્રશ્ન છે, રીના પોતે લખેલો પત્ર ટપાલ પેટીમાં ન નાખે તો શું થાય? જો ટપાલ પત્ર લખ્યો છે પણ ટપાલ પેટીમાં નાખે નહીં તો એ પત્ર તો પોતાની પાસે જ રહે, કોઈને મળે નહીં. તો રીના પોતે લખેલો પત્ર ટપાલ પેટીમાં ન નાખે તો તે પત્ર કોઈને પહોંચાડી ન શકે, એ પોતાની પાસે જ રહે, જેને પહોંચાડવો છે એની પાસે એ પત્ર જશે નહીં. બીજો પ્રશ્ન છે, પત્રમાં સરનામું ખોટું લખાઈ જાય તો શું થાય? પત્રમાં સરનામું ખોટું લખાઈ જાય તો તે પત્ર કોઈની પાસે ન પહોંચે ને કોઈની પાસે ન પહોંચે, જેમાં એમાં સરનામું લખેલું ખોટું હોય તો એ જગ્યાએ એ પત્ર જેને પહોંચાડવાનો છે એ વ્યક્તિ ન મળે તો શું થાય? તો કે એ પત્ર છે પાછો આવશે અને જેણે એ પત્ર મોકલ્યો છે એને જ પાછો મળશે. ત્રીજું છે, સંદેશાવ્યવહાર માટે ટપાલી કે કેવી રીતે આપણને મદદગાર થાય છે? કે ટપાલી આપણા પત્રને આપણે લખેલ સરનામા ઉપર પત્રને પહોંચાડીને આપણને મદદરૂપ થાય છે. ચોથો પ્રશ્ન છે, ટેલિફોન અને મોબાઈલમાં શું તફાવત છે? તો કે ટેલિફોનનો ઉપયોગ શું થાય છે? ફક્ત વાત કરવા, મેસેજ કરવા માટે જ ઉપયોગ થાય છે. ટેલિફોન છે એનો ઉપયોગ ફક્ત વાત કરવા અને એના માટે જ ઉપયોગ થાય છે. જ્યારે મોબાઈલથી વાત કરવા ઉપરાંત ઘણા બધા ઇન્ટરનેટ આધારિત કાર્યો કરી શકાય છે. ઘણા બધા એવા કાર્યો હોય છે કે જે ઇન્ટરનેટ આધારિત હોય છે, તો એ બધા કાર્યો છે એ મોબાઈલથી થઈ શકતા હોય છે. પાંચમો પ્રશ્ન છે, વિવિધ પ્રકારના પત્રો પર લાગેલી ટિકિટો અલગ અલગ શા માટે હોય છે? તો કે જો પત્રો છે ને એના ઉપર લાગેલી ટિકિટો અલગ અલગ કિંમતની હોય છે, એ બધી એક જ કિંમતની નથી હોતી. તો એ અલગ અલગ કિંમતની હોય એટલે એની રંગ અને કલર ને આકાર પણ અલગ અલગ હોય છે.
તો એવું શું કામ હોય? તો કે પત્ર છે એ મોકલવાનો હોય તો કેવડો પત્ર છે, કેટલા વજનનો પત્ર છે અને મોકલવાનું સ્થળ છે એ કેટલું દૂર છે, એના આધારે એના ઉપર લાગેલી ટિકિટો પણ અલગ અલગ હોય છે. જો દૂર મોકલવાનો હોય તો એનો એના ઉપર જે ટિકિટ લગાવવાની હોય એ ટિકિટ પણ વધારે લગાવવી પડે, વધારે કિંમતની લગાવવી પડે. એટલે બધા પત્રો પર લાગેલી ટિકિટો છે એ અલગ અલગ હોય. પ્રશ્ન છ છે, નીચેના પ્રશ્નોના જવાબ તમારા શિક્ષક, માતા પિતા કે દાદા દાદીને પૂછીને લખો. તો એ પ્રશ્નો છે એ તમારે કોઈકને પૂછીને લખવાના છે. તો એમાં પહેલો છે, તમારા દાદા દાદીના લગ્નનો સંદેશો કેવી રીતે મોકલવામાં આવ્યો હતો? તો એ તમારા દાદા દાદીને તમારે પૂછવાનું છે ઘરે કે તમારા લગ્ન વખતે સંદેશો કઈ રીતે મોકલવામાં આવતો હતો. તો એનો જવાબ છે એ તમારે તમારા દાદા દાદી પાસેથી મેળવવાનો છે, પણ તોય અહીંયા આપણે અંદાજ લગાવીને તમને જવાબ એક નમૂનારૂપ જવાબ લખેલો છે કે અમારા દાદા દાદીના લગ્નનો સંદેશો કાગળ પર લખીને ખાસ માણસો દ્વારા મોકલવામાં આવ્યો હતો. બીજો પ્રશ્ન છે, ઈમેલ અને ફેક્સમાં શું તફાવત છે? તો કે ઈમેલ ટેલિફોન લાઇન દ્વારા કામ કરે છે, જ્યારે જો ઈમેલ નહીં ફેક્સ છે એ ટેલિફોન લાઇન દ્વારા કામ કરે છે. ફેક્સ છે એ શેનાથી કામ કરે છે? ટેલિફોન લાઇન દ્વારા કામ કરે છે, જ્યારે ઈમેલ છે એ ઇન્ટરનેટ દ્વારા કામ કરે છે. તો એ આ બંનેમાં તફાવત છે. આગળ ત્રીજો પ્રશ્ન છે, તમારા માતા પિતા તમારી ઉંમરના હતા તે સમયે સંદેશાવ્યવહારના કયા કયા સાધનો ઉપયોગ કરતા હતા? તો કે અમારા માતા પિતા અમારી ઉંમરના હતા એ વખતે ટપાલ, તાર અને સંદેશાવ્યવહારનો ઉપયોગ કરતા હતા. તાર અને ટપાલ મુખ્યત્વે ત્યારે હતા, મોબાઈલ છે એ કંઈ હતું નહીં. ચોથો પ્રશ્ન છે, પહેલાંના જમાનામાં સંદેશો પહોંચાડવા પક્ષીઓનો ઉપયોગ શા માટે કરવામાં આવતો હતો? તો પહેલાંના સમયમાં પક્ષીઓ છે એ માણસો કરતાં વધારે ઝડપથી ઉડી શકે છે અને માણસો છે એ અત્યારે વાહન વ્યવહાર કે એવું કંઈ ન હતું, એટલે પક્ષીઓ કરતાં વધારે ઝડપથી માણસો છે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચી શકતા ન હતા. એટલે સંદેશો છે એ ઝડપથી પહોંચાડવા માટે પક્ષીઓ છે એનો ઉપયોગ કરવામાં આવતો હતો. અને ખૂબ અને બીજું એ કે પક્ષીઓ છે એ ખૂબ લાંબા અંતર સુધી ઉડીને જઈ શકતા હતા અને ઘણી જગ્યા તો એવી હોય કે ત્યાં પક્ષીઓ સિવાય કોઈ જઈ પણ ન શકે એવી દુર્ગમ જગ્યાઓ હોય તો ત્યાં સંદેશો પહોંચાડવા માટે પક્ષીઓ છે એનો ઉપયોગ કરવામાં આવતો હતો. તો પક્ષીઓ છે એ પહેલાંના સમયની અંદર સંદેશો પહોંચાડવા માટે ખૂબ જ ઉપયોગી હતા. પાંચમો પ્રશ્ન છે, લશ્કર અથવા સેનામાં સંદેશાવ્યવહાર માટે કેવી ભાષાનો ઉપયોગ કરવામાં આવે છે અને એવી ભાષા શા માટે ઉપયોગ કરવામાં આવે છે?
તો એનો જવાબ છે સેનામાં સંદેશાવ્યવહાર માટે કોડ ભાષાનો કે ખાનગી ભાષાનો ઉપયોગ કરવામાં આવે છે. તો એવી ભાષાનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? કે આવી ભાષાનો ઉપયોગ કરવાથી સંદેશાઓને ગુપ્ત રાખી શકાય છે અને દુશ્મનને એની ખબર ન પડે એ રીતે સંદેશો મોકલી શકાય છે. એટલે સેનામાં સંદેશાવ્યવહાર માટે કોડ ભાષાનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ પાઠની અંદર આપણે આટલા પ્રશ્નો સમજવાના હતા.